એને હાથ નહીં ફેલાવો પડે પણ એક રૂમમાં જ્યારે કોઈ પણ મનુષ્યની જરૂરિયાત છે સૂર્ય જ્યારે બાળકને સૌથી વધારે સૂર્ય વિટામિન ડી તમને સાંભળવું હશે આપણે એક ઉંમર પછી વિટામિન ડી ની જરૂર પડે છે અમે જે રીતના જોઈએ છીએ રીતના બાળકને ગોંધી રાખીને જે કામ કરાવવામાં આવે છે ને એ બાળક ક્યારે તંદુરસ્ત હોતી નથી ને કોઈ દિવસ તંદુરસ્ત થતું નથી ને એ બાળકનું બાળક પછી કેવું થાય એ આપણે કલ્પના કરી શકીએ એમની માનસિકતા સારી હોતી નથી અને એ માનસિકતા સાથે એ બાળક જ્યારે જુવાન થાય છે તે બાળક સમાજમાં કેવું વ્યક્તિ ઉભું કરે છે અથવા થાય છે એ આપણે ખાસ ધ્યાન દોરવાનું છે ધ્યાન ઔદ્યોગિક એકમમાંથી પધારેલા પ્રતિનિધિઓનું આ તબક્કે હું સ્વાગત કરું છું સૌને નમસ્કાર કરું છું આજનો આ દિવસ જે આપણે અહીંયા એક કાર્યક્રમ રાખેલો છે કે ખરેખર તો વિશ્વ બાળમજૂર વિરોધી દિવસ તરીકે આપણે બારમી જૂન દિવસે કાર્યક્રમ રાખતા હોઈએ છીએ પણ કાલે જે કંઈ દુર્ઘટના થઈ છે અમદાવાદ ખાતે એટલા માટે એ પ્રોગ્રામ ઉત્પન્ન કરીને આપણે આજે રાખ્યો છે એટલે સૌપ્રથમ તો જે ગઈકાલની દુર્ઘટનામાં મૃતક આત્માઓ છે એમને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું અને આજના કાર્યક્રમને આપણે આગળ ધપાવીએ આજના જે કાર્યક્રમની મહત્વની બાબત એ છે કે સમગ્ર વિશ્વમાં બાળ મજૂર વિરોધી એક અભિયાન ચલાવવામાં આવે છે ઘણા વખતોથી ધનાળિયે દેશોમાં યુરોપના દેશોમાં અમેરિકા જેવી કન્ટ્રીમાં બાળ બાળમજૂરોનું પ્રમાણ નહીવત છે પણ એશિયાની જે આપણા ભારત સહિતની અમુક કન્ટ્રીઝ છે ત્યાં બાળ બાળમજૂરોનું પ્રમાણ ખૂબ વધારે છે એ બાળમજૂરોનું પ્રમાણ ઘટે એવા એક આશયથી ભારત સરકાર ગુજરાત સરકાર તેમજ આપણા સુરત જિલ્લામાં જે કોઈ જવાબદારી અધિકારીશ્રીઓને પદાધિકારીશ્રીઓને એનજીઓને સોંપવામાં આવેલી છે કે ખરેખર ખૂબ પ્રસંગીની બાબત છે કારણ કે બાળમજૂરોને જો આપણે બાળમજૂરી કરતાં નહીં રોકશું તો એ બિચારા બાળકોનું આખું જીવન આગળ ચૂંખાઈ જતું હોય છે શિક્ષા વિરોધી એ લોકોને જે કંઈ બી મજૂરી કરવા માટે સમય નથી મળતો એટલે પોષણ નથી મળી શકતું શિક્ષણ નથી મળી શકતું એ લોકોનો વિકાસ રૂંધાય છે અને મજૂરોનો જે વિકાસ રૂંધાય છે એ ખરેખરની આખી વિપરીત અસર આપણા આખા દેશ ઉપર પડે છે આખા દેશને આપણે આમાં પાછળ લઈ જઈએ છીએ એટલા માટે જે મજૂરીનો વિરોધી દિવસની આજે આપણે જે આ કાર્યક્રમ રાખીને સમજણ આપવા માટે અહીંયા ભેગા થયા છે એ ખૂબ મહત્ત્વનો એક દિવસ છે અને આપણે એમાં ખૂબ